પ્રભુ ખરાય ભાઈ.
રાવણા પાવળિયો મરી આવતી વિહેત મેલડી
રામ રામ ભાઈ.
હરો રાવણા પાવળિયો બહેનારો મુના ઓલિયાજી વિહેત મેલડી.
ભલે આઈ ભાઈ. બાપુ બાપુ.
ખૂબ હારું રાવણા, ખૂબ મજા.
ખમા.
નગા શંકરા, કાળુ મહારાજ, ઉમા ઉમા પટેલ, ખૂબ હારું બોલી રહ્યા.
ખમા ભાઈ.
ચંદ્રના ભગવાન બધા બોલી રહ્યા. આ વાણી ગોળી બધા ભાઈઓ, કોઈ હોના ઓલિયાની ભોળું ભરેલા ટાબુઆની ગાયના કવાળાનું દેવાય ઓલા રાવણા.
ખમા માડી.
હા હા.
રાત ગળે ભાઈ હુદા બનાયો.
નગર રાવણા, શંકરા, આજની બ્રહ્મા વિષ્ણુ મળે.
ખમા ભાઈ.
હા ભાઈ.
જોશીઓના જો જો છોડું, કદાચ તું મારા વિહેતના સોપડા છોડ દઉં.
હા ભાઈ.
અને કદાચ તું દફતર મેં ન મેળવો તો અસલ મારો નામ વિહેત નથી નિકાલ.
હા તો
બાપો બાપો.
પણ દાડો ઉગશે શંકરા, ધારે તો હવ આવશે.
ખમા ભાઈ.
અને કદાચ જો વાદળના વેહમે કદાચ જગા આવે તો એમ કરી દે કે હોનાની ચહેર આવી આવું રાવણે
બાપા બાપા બાપા.
તો એમ કરી દે કે આ કે દાડે આ કથા જો ભગવાનના દરીખોને ન લખાવો તો હોનાની ચહેર વિહેત નથી બોલી આજ કે દાડે.
ખમા ભાઈ. હા માં. ખમા ભાઈ.
પણ જે પડે વાદળના વેમ આવશે ભાઈ, એને શંકરા આલ દે. જો લેખો તો ન લખો તો હું ભગતની વેલડી મટી જાઓ.
હા ભાઈ. ખમા ભાઈ.
બસ કાળો મારા લખા વેળાએ ઓના ઓલિયાની હેત બોલો છો.
કેમેરો આવ્યો. બાપો.
બસ અશેમાણામાં મજા રહેશે મૂંગા પટે.
બાપુ.
કદાચ ગોગાની ધજા રજવાડો ન કરાવો તો હોનાની ચેર વિહેત મટી જાય.
બાપો બાપો મા બાપો.
પણ શંકરા,
ખમા ભાઈ.
મૂંગે તો હાજરી ઉપર હોય, પણ આદુરું તો અણઘડની ચાર ઘણો આદરણો લગા,
હા માં.
ખમા
પણ કોઈની નાકોરી ફૂટવા દેતો હોનાની આ ટોણે ચેર પટી જાવ રાવણા.
હા ભાઈ.
ભાઈ.
પણ હેડો કેડે લમણો અને એક મારો ધગા લમણો, બે લમણા રહેશે નગા.
આગળ હેનમાં
ખમા.
કેવા રહેશે કે તમારી આ હોદવણ જે આવશે એની હોર મારે વિહેત ને રાખવાની, બીજા તમારે થાપણા ગોગાની હા જળોદર નાથને મળે.
તારે રાખવાની.
શિવ શંકર બ્રહ્મા વિષ્ણુનો વેલે ન મળો તો
ખરું.
બાપુ બાપુ.
ભૂંગા પટેલ બ્રહ્મા વિષ્ણુ અને કદાચ તું વે મળે તો એમ કરી દે કે તારા ઘરે જોગી વળ્યો, હું ભગતની માતા બોલું શંકર, આ મારું નિશાન હે.
બાપો બાપો
હર કદાચ જોત લઈને જાવ, કદાચ બ્રહ્મા વિષ્ણુ મળે તો એમ કરી દે કે હોના ઓલિયાની કેહર વિહતનો દગા વેણ છે રાવણ.
ખમા.
ખમા.
ખૂબ હારો રાવણા, ગો પાવળિયા હારો, ગામવાસિયા હાલ રબારિયા ખૂબ હારો નગા
હા મારી. મામા.
ખૂબ મજા આવે. ઘણો તો કહેવા જાવ તો મારો તો દેવનો પાર નથી.
મામા કોઈ કોઈ માં હુદ્દો હુદ્દો.
હું તો વેણેમાં
હા માં, હુદ્દો વેણ કોઈ છપાવતી મતી મારી. હા માં.
બરાબર રાવણા
હવે 8 વાગે દાડે નહીં આવે વેચાવે.
એક ભાઈ તને એક અરજી મેલું આ અમારે હાળી
હા
ઓ માં,
બરોબર, આ તારા નામથી શોર્ટ નખાઈ અને રૂપિયા મોય એમ ગણો ને 8ની 12ની જેવું
રૂપિયે રૂપિયો માં ગણ હે.
આપણે 8ની 12ની ગણા. અત્રી રાત દીધી તો વોયલું માં હવે તું કેમ એવી રીતે મા મહિનાની મેં શરત કરી હતી. જરા મારા કને કાલે આવ્યો તો ફોન બાપુ તો કીધું હેડો આપણે માતાને પૂછીએ પછી તમને હું ફોન કરું.
ઓય.
તને હું જ એવો માં શું હે શું નહીં એ અમને કોઈ ખબર નહીં.
હા મારી, હવે એને ઘોડાનું હે કે અન્ય
કે નગા રાવણા સાંભળ દો,
કે અન્ય હાવરાનું
કે ભાઈ.
આ ભાઈને કહેતો કે 4 મહિના હુઆ ઝઘડો હુઓ હોય તો દુનિયા માતા વિહેત પોકો ના પોકો નહીં રાવણા.
ઝઘડો હતો
અને ભટિયાણી રો દોહન ના કાઢો તો મારું નામ વિહેત નથી.
હાચો માં,
ભૂ પાવળિયા
તોફાન કરતા મોદે હતો પણ વો ફેરાવી દીધો માતાએ રણદાડે.
હાચો મારી,
મામા પૂછે કે 4 મહિના પેલો ઝઘડો હુઓ હોય, એટલે થોડા ઘણો ખરબડાટ હુઓ હોય ને એણે આ ભટિયાણી દો
યાદ રાખો
હાચો
કરીને ઊભી રહી, હું મને વિહેત ને હાથ દાડે એવું લાગે ને હાલ નકો તો આણ ભાળી તો દુનિયા મારો વિહેત નું ધોળદા જાય ભૂ પાવળિયા.
હાચો. બે મન ખરે ઝઘડા થતા હતા, નાના બાદે ઝઘડા થતા હતા. આજે આ શંકા પાસે પૂછ્યું ને વણ કહે કે મોરે બે મન ખરે ઝઘડા બંધ થયા પર
ઝઘડા કરતા વાત
ના તો કદાચ ચારો ની મટે તો 1.25 રૂપિયો ન કરો તો શંકરા મારું નામ વિહેત નથી હાલ કદાડે
બાદી વાતે તો મોન હે તો.
દેવ નોમું હોય એ માટે શરીર અંગ પીડારો ઈ તે પછી હવે આપણે આપણી કોઈ ગોળી એની છે ટાપ ટીપથી ઈ તે કરવું જ પડે.
એટલે મારી હવે એક આ રાતે મને ફોન કર્યો હતો, રાતે મને પૂછ્યું હતું કે એક કતરો શંકા લઈને એને માતાને પૂછશું કે આ મારે કોઈ અને આ પૂર્વજ તરાયા હતા, આપણા પૂર્વજ તરાયા હતા, આ પૂર્વજોનું હવે એક ભાઈને
હા
નગા
ઘરે તો ધૂપ જે છે બીજા બાજે તરાયા પરા. એટલે વણનો આ રેમતી હતી, હવે રેમવાનું બંધ કર્યું, મારે કે દુઃખ થવા પડ્યું.
અત્રે હવે ગોમનને હાવરારું કે આ પિયોર રૂ એ પણ માં કોઈ હોય તો અન્નો રસ્તો દે છે કે ભાઈ આ પિયર નું હોય તો કે આ ફલાણું ફલાણું હોય કે અન્ય
હા, અને હું થોડો.
કે નગા વધારે તો કહી દે કે ગોળાની ભટિયાણી વળગેલી પડી આવો શંકરા ઓલિયાની માતા કે
હાવરારું હોય
હા મારે સાચું.
ધ્યાવાળી રો તો મારો નામ વિહેત નથી. પછી
કે વેણારે ઘરે હુડલો દેવે પાછો
હમ.
એ તો પૂછે તો કે બધા હશે, માતા કહેતો કે મન તો હશે બધે, એટલે મારે કોઈ માયા આમ થોડા ઓટાયેલા હે એટલે નહીં મોનતા.
હા અત્રે वो થોડું માયા में બોલે ને અત્રે વોયલા ન મોને માયા એમ હે પાછો
માય આરી વાત.
હા, માયા એટલે ઓટાયેલા.
થોડી માયા હોય ને આગળ ન વધવા દે.
પણ એ તો ગણો કે નહીં એ ભાઈ, નહીં એ ભંડ, નહીં એ બાપ કે નહીં એ માં,
હવે બાપડી કરી શકતી હતી કે મોતે હવે આજે હવે ભગવાન
દેવ ભરોસે હું કે હું તો
તો આજથી એમ કરતો ગાદી હેઠે પણ બે શબ્દ કહું, બે શબ્દ મળતા હોય તો મારો
કરી શકે.
એમાં સાચું તારું કેવું.
વિહતના કાદ્યા કાળુ મહારાજ ફેર રહે તો મારો ધોણિયો ફેર રહેશે રાવણા વાળો.
રેડી રેડી માં જોરદાર.
હા માં, આ રીતે ગણો કે એને કે ભાઈ એ ના ભટિયાણી શ્રદ્ધા રાખ દે એટલી
હા,
થોડી ઓઇલી એને તકલીફ હે કોઈ બી દવા દારૂ થી ઈરું તું અન્નું રિઝલ્ટ લવરાવ દે.
એટલું સેતાવ સાંભળું. હા, તો પિતા સારી પતરી છે વો તો એને ઓપરેશન તો સેટિંગ કરાવવું જ પડે, એ
હા કેમ કે वो દેવને દોષ નહીં દેતા ગુરુ.
वो તો અંગ પીડા તો કરાવવું પડે.
દેવને કોઈ દોષ દેતા નહીં.
હા वो થોડું ટફ થઈ પણ वो થોડું ભેળું
એ તો
કરાવો કરાવો.
રિઝલ્ટ દેરાવે તો આવશે એમ.
હા
ખૂબ હારો રાવણા ભૂવો પાવળિયો
ખમા
આમાં
બેવા વાળો રાવણા ખૂબ મજા આયા ગયા ને હવને લાજ મારો પ્રભુ રાખશે, દ્વારકાનો નાથ રાખશે.
ખમા ભાઈ.
ખમા મારે.
ભાઈ.
એક નગા લાસરે પૂછવા ગયો હતો તો આપણે ગાડી ફોન આવ્યો હતો કે ઓલે હામા કે ચક્કર આવતી હતી, એટલે ડોક્ટર લાવી ભોગો ભૂકો હતો અને આ બધો કે તારે પીરી માતા રો વાવરે છે તો થોડા સતી માતા રોતી
એ માતા હોબળે કોઈ બસ લાસી રે કોઈ માં કોઈ દેવ
એ કઈ મેં પૂછ્યો તેને કોઈ દેવી
કોઈ માં ડુવા બાબતમાં ખરું
તારો તારો ડોરું હોય તો કે હોય, નકા પછી ના પાડ દે તો આપું દઈએ ભગત.
જેટલો મારો નગા મારો રોમ ફેરવાશે, દ્વારકાનો નાથ ફેરવાશે,
હા માં,
બસ માં
હોય તો માં તારો.
એટલે કીધાવાણી નેરો.
હા માં, સાચું ભાઈ, કોઈ ભૂલ ચૂક હોય ભાઈ ને
પણ નગા એવું દેખાય કે લાસી રે ગોળી મોય ભોપા તો મને વિહતને
ગણાય.
મહિને 15 દાડે, 12 મહિને 5 દાડે આ શબ્દ મળતા હોય તો નગા કદાચ એક શબ્દ કહેતી જાઉં, વધારે તો નીકળો પછી હાગે દુઃખનો અંક નહીં આવતો હોય.
એ તો માં સાચું હોય, એ તો સાચું નહીં આવતો.
પણ લાસુરે હાવ હતી નગા
ખમા
કદાચ જો વેળાએ બોલતી હોય, આજ કદાચ કદાચ કાળું મારા જો ભરવા વિષ્ણુ આગળ લઈને ના બોલતી હોય તો દુનિયા મારો વિહતનો ધોણો લાલ જાય.
બાપો બાપો.
પણ દુનિયામાં સેધઈ હોય કે ભલે સેધઈ હોય, અંટાળો દો મળે ને તો મને વિહત ને આવીને ઓળખો દેજો રાવણા વાળો.
ખમા,
આટવાણે હું ભગતની માતા બોલું રાવણે.
એ માં સાચું હોય.
પણ મોમાળ નહીં હોય ભલે પોમાળ નહીં હોય ને ઢાલો દેવળ ગેલો પડ્યો, આવું મારા વિહતના રોમ બોલે.
એક જ મિનિટ ભાઈ.
वही है, वही बात है। पूछे कि उड़ारू હોય કે તો ભાદરે ભાદરે વાળા કહેતા તરના ઓલે ડુબા
દેવ મેં દાદો વલાત મેં દાદો નગા, પણ એક દાડો આ ડેરો આ ગઢડિયા રે બેઠક મોગ્યાવાનો રે તો મારો વિહેતનો વેણ લાદે આજ કદાડે.
આ તો અઠારવાણી કેવું
હું તપસી ઓલિયારી માળા કોઈ દાડો બાપસી બ્રહ્મા વિષ્ણુ ને દ્વારકા નાથને મળે અઢારે પૂરણ લઈને હેડવા વાળે ગયો અને મો બોલો એટલે એમના આખર ન કરો તો દુનિયા મારું ધણ દાદે જાય ભૂવો પાવળિયા.
તારું ગાવેલું હાચું. તારા તો એમના આખરે માં અમે તો મોના, એ તો મોના. હા, પણ હવે એ તો ગણો કે અનાર તો ભોપા હે મોટા મોટા હે, એ ઈયા જાય તો કદી.
ભલે પૂછતું નગા મોમાળલી હોય કે ભલે પોમાળલી હોય, શંકરાજી મોમાળલી ભલે પોમાળલી, આ દેવ વળગેલો પડ્યો આટોણે મારા વિહેતના રોમ એવો બોલે. પછી ભાઈ
ખમા.
અરે શંકરાજી કે મોમાળ મેં પૂછતું તો કમે એવું મોત થઈને ગયો હોય, કોઈ માણસ ગયો હોય તો દુનિયા મારો વિહેત કીધેલો ના કર. મેં કીધું તમે હોબળી રાવણા કમે એવું ગયો હોય તો શંકરા હાલ તો હું ભોના ઓલિયારી જો ધાયતા થાય ના દાડે ઓકડા ના પાડો તો મારો વિહેત નો ધોણ દાદે જાય રાવણા આજ કે દાડે.
બાપો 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 બાપો.
શંકરા કાકા દાદા કે.
હા માં,
ભોપા લાયા, વેદ લાયા, બાપસી લાયા, ગોરદી લાયા, પણ દુઃખ નહીં મટ્યો અટોડે.
બસ લાયા. હા,
મો ભોના ઓલિયારી ઘેર વિહેત બોલો આજ કે દાડે.
નહીં મટ્યો. હા માં, હા તો માં અનાર દુઃખ નહીં મટ્યું.
દેવો ભાઈ
કે માં કે એક આ અરજી મેલા લાખા રે આ રે માં કોઈ કે માં
અમારી
જાઓ બધા આજ કે દાડે ભગવાન જેવા કોઈ માણસ મળતા હોય, કાળુ મહારાજ જેવા હદ દેવને મને ઓળખનારા હોય તો જરૂર લાખાન ઉમા
ખમા ખમા.
ખમા માડી.
જરૂર ટેકો દઉં. શંકરા ન દ્યો તો મારો નોમ વિહેત નથી આજ કે દાડે.
માં બીજી તો કોઈ દવા મારી દવાથી જ મટવાનું, પણ તું ભેળી
વારે વાહ માડી,
જરૂર
હોય ને તો ફરક પડે એમ.
ભરોસો હા માડી.
જરૂર ટેકો દઉં ભાઈ,
તું ભેળી હોય તો ફરક પડશે.
ખમા માડી.
બાત ગાલું ભાઈ, દુઃખ નહીં,
બસ બસ માડી, તો તું બોલી માડી મોણે હમણાં
પણ જરૂર આડા વાળો કરાવો, દવા દારૂ પણ કરાવતો.
હા હા માં.
હા માં, ટેકો દે તો ઘણો ને.
તારો આશરો હે માડી. તું બોલી તારા મોણે
હા માં.
તારો રસ્તો દે તો એમાં તો ઘણો.
હમણાં કરે માડી. તન થોડી તમે ખટા માડી, તન તારા ઉપર તો વિશ્વાસ.
ખૂબ હારો રાવણા ભૂવો પાવળી આવે હવે મેળાને રોમ રોમ મારી પંસો હે પ્રભુ જ્યાં કરતો મળી ઘણો.
રો.